નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા વહીવટી તંત્ર અમદાવાદ દ્વારા સંચાલિત વર્ષ બે હજાર પચીસના ખેલમહાકુંભનું તાલુકા કક્ષાનું આયોજન કેલિયાવાસના ધોળકા ખાતે કરવામાં આવ્યું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા પ્રેરિત અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા આયોજિત તથા જિલ્લા વહીવટી તંત્ર અમદાવાદ દ્વારા સંચાલિત વર્ષ બે હજાર પચીસના ખેલ મહાકુંભનું તાલુકા કક્ષાનું આયોજન ધોળકા તાલુકાના વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા તાલુકા કક્ષાની વોલીબોલ તેમજ રસ્સાખેંચ સ્પર્ધાનું આયોજન તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રોજ સરસ્વતી વિદ્યાલય, કેલિયાવાસના, ધોળકા ખાતે આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં ધોળકા તાલુકાની તમામ સરકારી તથા ખાનગી શાળાઓએ મોટી સંખ્યામાં વિવિધ વય જૂથની ટીમ રમતમાં ભાગ લીધો હતો. જેમાં વોલીબોલ રમતમાં બહેનોની ચૌદ વર્ષથી નીચેની વય જૂથ સ્પર્ધામાં દ્વિતીય નંબર વટામણ કન્યા પ્રાથમિક શાળાએ કોચ શિક્ષક દેવાંગભાઈ જયરામભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ મેળવેલ છે. વોલીબોલ રમતમાં દ્વિતીય નંબર મેળવી હવે તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ સ્વસ્તિક સ્કૂલ, ખોડા, સાણંદ, અમદાવાદ ખાતે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ધોળકા તાલુકા વતી પ્રતિનિધિત્વ કરશે. તે બદલ સમગ્ર પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક સ્ટાફ પરિવાર, આચાર્ય શ્રી શંકરભાઈ મકવાણા તેમજ વટામણના ગામ સમસ્તમાં હર્ષનો માહોલ જોવા મળેલ છે. આ સાથે જ વટામણ કન્યા પ્રાથમિક શાળાની મહિલા બાળ ખેલાડીઓની વોલીબોલ તેમજ ખોખોની ટીમને જિલ્લા તેમજ રાજ્ય કક્ષાએ પણ કોચ શિક્ષક દેવાંગભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ ઉચ્ચ સિદ્ધિ મેળવે તેવી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી ગોવિંદભાઈ મકવાણા, તાલુકા ડેલિગેટ શ્રી રાજુભાઈ મકવાણા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દીપકભાઈ પારેખ, બીઆરસી શ્રી વિક્રમસિંહ પરમાર, સીઆરસી ભરતભાઈ, ધોળકા તાલુકા વ્યાયામ પ્રચારક મંડળ પ્રમુખ શ્રી દીપેશભાઈ મિસ્ત્રી તથા કન્વીનર શ્રી ચેતનભાઈ લાડાણી તથા સરપંચ શ્રી રાજીબેન તથા ગ્રામ સમસ્ત ગ્રામજનો વગેરે દ્વારા તમામને શુભકામનાઓ પાઠવેલ છે. તેમજ ધોળકા તાલુકાની તમામ શાળાઓ વટામણ કન્યા પ્રાથમિક શાળાની જેમ શિક્ષણની સાથે સાથે રમતગમત ક્ષેત્રોમાં આગળ વધે તેવી આશા વ્યક્ત કરી છે. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Dholka.